વાલિયા પોલીસે સોળ ગામની સીમમાંથી કતલખાને લઈ જવાતા દસ ગૌવંશોને મુક્ત કરાવી બે પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. વાલિયા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ ચંદુભાઈ ડામોર સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન કંટ્રોલ રૂમ ઉપરથી વર્દી મળી હતી કે સોળ ગામની સીમમાં બોલેરો પિકઅપ ગાડી નંબર આર જે ઝીરો ચાર જીબી સોળ પંચ્યાસીમાં ગૌવંશ ભરેલ છે અને ગાડીમાં રહેલ પશુઓને કતલખાને લઈ જવામાં આવી રહ્યા છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી બાતમીવાળી ગાડી મળી આવી હતી. પોલીસે પિકઅપમાં તપાસ કરતા તેમાંથી દસ જેટલા પશુઓ ઘાસચારા વિના ખીચોખીચ ભરેલ હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે તમામ પશુઓને મુક્ત કરી કુલ બે પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે એક કલાકે સામે આવી હતી.